હાય ભાઈબંધો, અમારો આજનો ટાર્ગેટ છે 11 ગામના પાણી ભેગા કરવા. અને તમે જોઈ શકો છો, મારા સંગાત ભોલાભાઈ છે, એ આ બાજુ જો મોહિતભાઈ છે અને આપણા દેવભાઈ તો ક્યાં ટોકા ચડી ગયા છે. આપણે અત્યારે હાલ રણાસર છીએ, રણાસર પાણી ભરવા આવ્યા છીએ. પણ દેવો દેખો તમે, આપણા દેવભાઈ દેખો, ટાંકું ઊંચું કરીને પાણી ભરે છે. છે ભાઈ, પાણી છે અંદર? ઓહો, દસી ના થાવ, દસી ના થાવ. દેખો, અમારા ભોલાભાઈ અંદર પાણી ભરવા ગયા છે. આખી બોટલ ભરજો ભોલાભાઈ. હા, ભોલાભાઈ આખી બોટલ ભરી દીધી છે. આવી જ રીતે અમે 11 ગામના પાણી ભરવા નીકળી ગયા છીએ. અમારો આજનો ટાર્ગેટ છે 11 ગામના પાણી તો ભરવા. એનાથી વધારે જો 12-13 ગામના થશે તો વાંધો નથી. લગભગ હાલ 5-6 વાગ્યા જેવું થયું છે. અમારે 2 કલાકમાં 11 ગામના પાણી ભેગા કરવાના છે. તો અમે અહીંયા રણાસરથી તો નીકળી ગયા છીએ. હવે અમે ચવેલી જઈએ છીએ અને ત્યાંથી પછી અમે ક્યાં જવાનું? વડાવલી ને ભાઈ?
ચવેલી, ચવેલી.
ચવેલી જઈને પછી વડાવલી,
ધારપુરી.
પછી ધારપુરી જઈશું. અને દેખો, અમારા ભોલાભાઈ પાછળ બાઇક લઈને આવી રહ્યા છે. એમની સાથે મોહિતભાઈ બેઠા છે અને હું અને દેવભાઈ બે છીએ. અમે ચાર જણા ફરવા જઈ રહ્યા છીએ. અમે ચવેલી પહોંચી ગયા છીએ અને અમે અહીંયા ટોકો ગોતીએ છીએ, કંઈ દેખાતું તો નથી. ભાઈ, આગળ જવા દો, દેખાશે ત્યાં. ટોકા બાજુ જઈ રહ્યા છીએ અને તમે દેખી શકો છો, અમને રસ્તો તો કંઈ ખબર નથી. આ બે ભાઈઓ તો એમને પાછળ રખડતા રખડતા આવે છે. જે તે હું અને દેવાભાઈ દેખીએ છીએ. દેખો, આ રહ્યું આગળ ટાંકું દેખાણું છે અમને, તે બાજુ જઈ રહ્યા છીએ. અને અહીંયાના ખાડા બહુ છે એટલે અમને ચલાવવામાં દેવભાઈને થોડી મુશ્કેલી આવી રહી છે. હા ગાઈસ, અમે ચવેલી તો આવ્યા છીએ, પણ અહીંયા દાદા એક મળ્યા તો એ એમ કહે છે કે અહીંયા તો અમારે બોર ચાલુ નથી, એટલે પણ અમારે કે નર્મદાનું પાણી આવે છે, તો અમારે બોરનું પાણી જોઈએ છે. નર્મદાનું પાણી કે બીજું કોઈ નદીનું કે ધરોઈનું કે કોઈ પણ પ્રકારનું પાણી જોતું નથી. ગામના બોરનું પાણી જોવે છે, જમીનમાંથી જે નીકળે છે ને તે. એટલે એના પછી અમે હવે વડાવલી બાજુ જઈ રહ્યા છીએ અને તમને હવે આગળ વડાવલી જઈને બતાવીશું શું થાય છે આગળ, ત્યાં પાણી મળે છે, નથી મળતું. આ બહુ મુશ્કેલ ભર્યું કામ છે, જેમ કે 11 ગામના પાણી ભેગા કરવા કોઈ જેવી તેવી વાત નથી.
અમુક જગ્યાએ પાણી આવે, અમુક જગ્યાએ પાણી ના આવે, એ બહુ જ મોટી સમસ્યાઓ થાય છે. અત્યાર સુધી અમે નીકળ્યા છીએ, એક ગામનું પાણી લીધું છે અને એક ગામનું અહીંયા ફેલ ગયું છે, એટલે મતલબ તો મળ્યું નથી અમને પાણી. એટલે અમે આગળ હવે વડાવલી બાજુ જઈ રહ્યા છીએ અને અમે હવે વડાવલી જઈને તમને આગળનું વિસ્તારપૂર્વક વાત કરીશું, શું થાય છે ત્યાં. અમે વડાવલીવાળા રસ્તે ચડી ગયા છીએ અને અમે વડાવલી તરફ જઈ રહ્યા છીએ. અમે ધીમે ધીમે છીએ અને મારા ભોલાભાઈ અને મોહિતભાઈ પાછળ આવી રહ્યા છે અને હું અને દેવને ભાઈ અમે બે જઈ રહ્યા છીએ આગળ. देखो गाइस, यहाँ पे बहुत सारा पानी भरा हुआ है खेतों में, देखो। और ये भाई अभी अंकल एक मिले तो उनको पूछ रहे थे कि बोर चालू है कि नहीं। इतने सारी बारिश में इतना बोर कौन चालू करता है? इन भाई को इतनी समझ नहीं है। और ये देखो, ये दोनों मस्ती करके आ रहे हैं, देखो। અમે વડાવલીના પહેલાં અમે ધારપુરી આવ્યા. ધારપુરીનું પાણી તો અહીંયા કહે છે દાદા કે બોર બંધ છે, એટલે સવારે જ પાણી આવશે, એટલા માટે અમે આગળ જઈ રહ્યા છીએ. હવે તો વડાવલી જ જવાનું છે પાક્કું. અમે વડાવલી બાજુ જઈ રહ્યા છીએ અને આશા કરીએ છીએ કે પાણી વડાવલી મળી રહે, કેમ કે અમે અત્યાર સુધી ત્રણ ગામ ફર્યા છીએ અને અમને સિર્ફ એક જ ગામનું પાણી મળ્યું છે, બીજા બે ગામનું પાણી મળ્યું નથી. અને જો આવી રીતે જ થયું તો અમારો આજનો ટાર્ગેટ નહીં થઈ શકે. તો આશા કરીએ છીએ કે વડાવલીમાં અમને પાણી મળી શકે. આગળની જે પણ વાત હશે એ તમને વડાવલી જઈને બતાવીશું. દેખો, આ બે ભાઈ નંગ આવી રહ્યા છે અમારી સાથે.
પેલા દાદા જોઈ રહ્યા હતા કે ક્યાંથી આવ્યા છે.
આ મારા દેવભાઈ સિરિયસ થઈને બાઇક ચલાવી રહ્યા છે. પહોંચી ગયા છીએ અને અહીંયા પણ અમે ટાંકું તે કંઈ જોવા નથી મળતું. અહીંયા ગામમાં જઈ રહ્યા છીએ અમે. જો અમને ગામમાં ટાંકું મળે તો ઠીક છે, મળી તો જશે જ, જો કે નહીં મળે તો કોઈ ભાઈને પૂછી લઈશું. એ હવે દેવભાઈ લઈ જાય ત્યાં જવાનું છે. गाइस, फाइनली हमको टांका दिख गया है, हम उस तरफ जा रहे हैं। ગાઈસ, અમને આ વડાવલી પણ પાણી ના મળ્યું. અહીંયા કહે છે બધા જમીન વાપરે છે, બધી જગ્યાએ.
બોરનું પાણી તો કંઈ આવતું જ નથી, બધા ધરોઈનું જ આવે છે. બોરમાં કે પાણી ધરોઈનું આવે છે. એટલે કે અમે આગળ જઈ રહ્યા છીએ. હવે ભાઈ લઈ જાય ત્યાં જવાનું છે. ગાઈસ, અમને અહીંયા વડાવલી તો પાણી ના મળ્યું. હવે અમે સમીસા બાજુ જઈ રહ્યા છીએ. આશા કરીએ છીએ ત્યાં ધરોઈનું પાણી ના હોય, અમને બોરનું પાણી મળી રહે એવી આશા કરીએ છીએ. તો અમે સમીસા ગામમાં પહોંચી ગયા છીએ અને હવે બોર તરફ જઈ રહ્યા છીએ. આશા કરીએ છીએ કે અમને બોર અહીંયા પાણી મળી રહે. અમે જઈ રહ્યા છીએ આગળ. હવે ત્યાં જઈને જે સ્થિતિ છે તેની વાત કરીશું. ગાઈસ, અમે સમીસાથી પાણી લઈને આવ્યા છીએ. બોરનું તો ના મળ્યું, પણ કૂવાનું મળ્યું છે. કૂવાનું ચાલશે, જમીનમાંથી મળ્યું છે તો. અને હવે અમે જઈ રહ્યા છીએ આપણા જીલિયા વાસણા તરફ જઈ રહ્યા છીએ. આશા કરીએ છીએ ત્યાં પાણી મળી રહે, કેમ કે અહીંયા તો આગળના ગામોમાં તો ધરોઈનું પાણી છે, એટલે ત્યાંથી હવે પાછા જઈએ છીએ અમે જીલિયા વાસણા તરફ. ત્યાંથી ધોણોદરા જઈ અને આગળ વધીશું. તમારો સાથ સહકાર અમારી સાથે રાખજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા બ્લોગને લાઈક આપજો. અમને જીલિયા વાસણાએ પાણી મળ્યું નથી. હવે અમે ધોણોદરા તરફ જઈ રહ્યા છીએ અને અંધારું પણ બહુ થવા આવ્યું છે. લગભગ 6:30 વાગી ગયા છે. અમને લાગતું નથી આજનો કે અમારો આજનો ટાર્ગેટ છે જે પૂરો થઈ શકે. આશા કરીએ છીએ કે ધોણોદરા મળી જાય. હા ગાઈઝ, અમને ધોણોદરા પણ પાણી મળી ગયું છે, દેખી શકો છો તમે. અને હવે અમે દોતકોડી, ખારા દરવા અને મીઠા દરવા તરફ જઈ રહ્યા છીએ. આશા કરીએ છીએ આ ત્રણેય ગામના પાણી મળી રહે તો અમારો જે ટાર્ગેટ છે એ થોડો આગળ વધી શકે, થોડો આગળ પહોંચી શકે. ટાર્ગેટ પૂરું થવાની સંભાવના છે જો આ ત્રણ ગામના પાણી મળી રહે તો. હાલ લણવા પહોંચી ગયા છીએ અને ખારા દરવા મળી ગયું છે પાણી, તો મીઠા દરવા અને દોતકોડી બે જગ્યાએ પાણી મળ્યું નથી. અને અમે આ દેખી શકો છો તમે, આ કૂવો, અમારી પાછળ જે કૂવો છે તે અંદરથી પાણી કાઢવાનું છે ડોલને લઈ. ભાઈબંધ જે છે તે ડોલને લેવા ગયો છે પાણીને કાઢવા, દોરુને બે હજાર વસ્તુ. અને અમે અહીંયા કાઢીને પછી મંચુરિયન ખાવા જઈશું અને મંચુરિયન ખાઈને પછી ઘરે જઈશું. તો અહીંયા જ અમારો આપણો બ્લોગ સમાપ્ત થાય છે. અને અમારા વિડીયોને લાઈક કરજો અને આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમને થોડો સપોર્ટ મળે અને અમે આવા નવા વિડીયો બનાવી શકીએ. ધન્યવાદ.